કોઈ કોમી મિલી
હા ચડાવો ભાઈ.
ભાઈ
અરે પેલા ડીજે વાળા કીધું બંધ કરતા 2 મિનિટ બંધ રાખો ને ભાઈ.
અમારા મજા કરજો લ્યા.
એ ડીજે વાળા બંધ કરજે.
મારી વેળાની વાજેણ ભણજે ઝાલા આપણે કોઈને ભગવાન ભાલ્યા નથી, તમારો હાચો એ ભગવાન આવો આવો મારી કરુણા વઢિયારની મારી અભરમપુરામાં એ અમરિયા નોમ રાખનારી આવો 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 મારી ઝાલાના કર્મલો ભાની એ લેખમાં મેખ મારનારી આવો.
અનારભાઈ,
આ પબ્લિક અવાજ પેલા મજા નહીં આવે.
એના ઓછો હવાના પૂરા કર્યા લુલાભાઈ.
ખરું
લખી કોમ કરી દીધો, સાચું પૂછવા ગયું ખોડિયાર લઈ જા, પણ મારા અમો લમણો રાખજો.
ખરું માડી.
અનારભાઈ, જે બોલ્યા છો એના ઓછો પૂરા કરજો.
હા માડી બસ બસ સૌનો સારું થાય ભાઈ. વિશ્વાસ.
એ મારી સભાનો
માં મેઠી મેઠી આશી આલજે બાઈ કુવાસી તારા હો માં વાજણ વર્તા કર્યા. ચોઈજી મારા બાપની માતા ચોઈજે ચોઈજી મારી બ્રહ્મપુરાની ખોડિયાલ ચોઈજી આવે તો માં પરોડિયાના 4 વાજે હમાસાર લેવા આવજે મારી વેળાની વાજે આવો ભાઈ
અનારભાઈ, એ વાતનો મારો બોલ પડ્યો છે અને દમણાનો તમામ દેવોની ચોકની પડી છે.
બાય બાય બાય.
જો કોમ કરીને ના આવું તો હું ખોડિયાર નહીં લે. આવો મારો બોલ પડેલો છે.
અરે માઉ ભણજે ભાઈ ભાઈ
મારી કુવાસીનું વહુ પડ્યો કોમ એ ભાઈ આવા બોલ કરેલા છે.
વિશ્વા માડી વિશ્વા
અને ખોમી ના પડવા દે અનારભાઈ, કદી જિંદગીમાં ખોમી ના પડવા દે.
વિશ્વા વિશ્વા માડી તું બોલે એટલે ભગવાન બોલ્યા માડી.
અરે
અરે
બોલ્યું કે કુવાસીનું કોમ કરીને આવું.
માઉ ભણજે અમે બના કોઠાથી આયા એનું અરે રે પરમોણ રાખજે. આવો મારી વરોણા એ વઢિયારની દેવી આવો. બોલ સોને રે હારું થાય. પૂર્વા છે બોલ સોને રે હારું થાય, હારું થાય, બરોબર સારું બનશે. માં માં શાંતિ રાખજો. માં એણું ખમાય મેણું માથાનો ઘા કેવરાય માવ ભણજે.
તો બધો બહેરો
વિશ્વા વિશ્વા પરબત પડે સુખનું, અરે રે એક રૂંગું આવે ને એક દુઃખનું એ આવે.
તારી આ એ તાજ જવા દે એટલે બધા લઈ લે.
ભાઈ ભાઈ જય જાવું એ. એ શોભાના મહેમાનો, એ અભરમપુરાના વટિયાળો, એ આ વેળાએ ભુવાજી, એ હું રમશીડાના ગાદીની માતા, આ વેળાએ આ જોઘડીએ ઝાલા હવના પરિવાર મારી બાઈ બુન કુંવાસી એ ભાવ કરીને બેઠું છે. હવનું પરમોણા ખોડિયાલનો ભગવાન રાખશે સભાવાળો. સાદર મારી ખોડિયાલની ઘણો જહુની ઘણો સભાવાળો, પણ હપાડ મેનો છે અને હપાડે ઝાલાઓને મના સાદર આલી છે ભાઈ સભાવાળો. આ વેળા જો ઘડી પળ કહેતી છે, મારો વેળા કહેતી છે જોગાભાઈ. એ જાજુ બોલે ભય પડી જવરાય. કદાચ હું રમશીડાના ગાદીની માતા ધૂણતી છું. એ મારો દેવનો પ્રભુ કહેતો હશે ભાઈ. એ બુવાજી આ ખોડિયાલ ખૂબ રાજી થઈને મને સદાઓ આલતી હોય. મારી પણ મારું જો ઘડિયું બાબા 8 ના લખતી હોય બે સવાલ બોલતી જાય ભાઈ. આવું મારો દીવાનો પ્રભુ કહેશે. ખૂબ ખોડિયાલને ગમતું હોય મારો માતાનો પ્રભુ
ફૂલ આલો, ફૂલ એમ કે ફૂલ આલો.
કહેવાનું છે જ કે બાબા વધારે નહીં બોલું, હું પ્રભુ વાળી માતા છું ભાઈ. શું કહું, એને રજા હોય તો બોલું, વધારે કોઈ દાડો હું દેવ ન બોલું. સભાવાળો એક વધાવો ખોડિયા લાલ જો કહેવાનું છે જ કહ્યું, નકર નહીં બોલું પાછી. છે વધાવો ખૂબ ભગવાન વાળી આ માતા છે ઝાલા, પણ પકડી રાખજો. મેં અને સમય કોક દાડો હપાડા કરીએ છીએ તો તમારા પરિવારમાં એમ કહું છું, જેને જે વાતની ખોટ છે ને કોને હપાડું નસીબ પૂરું ના પાડું તો મારી ઝોપડીનો વેણ છે. ગાદીની માતા બોલું છું જુગાભાઈ. આનો આ ભાવ રાખજો, પરંપરા આ ભાવ નહીં જાય ને એટલે ગડા મૂન ખોડિયાલ તમારા ઉમરેથી હટો તો મારી ઝોપડીનું વેણ છે. જાઉં હું રમશીડાના ગાદીની માતા કહું છું, પગણે કોઈ દાડો ગાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, પણ ભાવમાં ગભાવ ઝાલા ન થવા દેજો ને મારી માતાની દોરી રાખજો લ્યા. પરોડિયાના 4 વાજે વાત ના મોડું તો મારી ઝોપડીનું વેણ છે લ્યા. એ મારી બાઈ બુન કુંવાસી કોક રોતું હોય એના સોનું રાખવા ના જુ તો મારી ઝોપડીનું વેણ છે લ્યા. એ હું રમશીડાના ગાદીની માતા ધૂણતી છું, મેં તો અડધા અડધા કે ઝાલા દીકરા લ્યા ઈ માતા શું લ્યા. અને તમારા ઘેર વખો હોય, તમારી કુંવાસીનો વખો હોય હું કદાચ કોઈ ધૂણતી છું ના ખોડિયાલના હપાડું નોખતી છું તો જો ઈ અગાઉ બોલેલી છે ને આજ હું માતા બોલતી જઉં છું. એ બુનને કે જો તારું રોયેલું મેં માતા એ વભળ્યું છે તો તારા ઉભરે આઈને પૂરું ના પાડું તો મારી ઝોપડીનું વેણ છે લ્યા. એ તારા દેરાના મળે ને તારા 1000 દેરો હોય અને એનો વાડો કરીને ઊભી રાખું એવી ઝોપડી શું સભાવાળું ચાલા કોઈ ના કરે એવું કરીને બેઠી છું ને આજે કરે જઉં છું. જોગાભાઈ ગભરાવાનું નહીં, ભાવ રાખજો ના ખોડિયાલના દીવાની શરત રાખજો. મોટિયાળો ગંઢિયો જે જે જેવા ભાવથી બેઠા હશો અને એનું હપાડું પૂરું ના પાડું તો મારી માતાનું વેણ છે લ્યા. કોણ કોકને એવું છે કે મારું હકું નથી થતું.